A Moral Stories Gujarati.
નમસ્કાર મિત્રો, આજે હું તમને એક ખૂબ સુંદર અને સરળ વાર્તા કહેવા જઈ રહી છું, જે આપણને એક મોટી વાત શીખવે છે. સાચી તાકાત એ નથી કે કોઈને ડરાવીએ, પરંતુ એ છે કે તમે કોઈનું દિલ જીતી લો. આ વાર્તા તો બાળકો માટે છે, પણ જો તમે મોટા છો તો પણ એ તમારું હૃદય જરૂર સ્પર્શશે. ચાલો સાંભળીએ સૂરજ અને પવનની વાર્તા અને જાણીએ કે સાચો બળવાન કોણ છે.
એક દિવસ નીલગગનમાં વાદળોના ઉપર પવન અને સૂરજ આરામથી બેઠા હતા. આકાશ શાંત હતું, પણ પવન થોડી બેચેન હતી. પવને સૂરજને પૂછ્યું, સૂરજભાઈ, તમને શું લાગે છે? આપણા બંનેમાં કોણ વધારે બળવાન છે? સૂરજ હસીને બોલ્યો, મને ખબર નથી. કદાચ આપણા બંનેની તાકાત અલગ અલગ પ્રકારની હોય. પણ પવનને આ જવાબ પસંદ નહીં આવ્યો. એ બોલી, ના ના, મને લાગે છે કે હું વધુ બળવાન છું. જ્યારે હું તીવ્ર ચાલું છું ત્યારે વૃક્ષો વળી જાય છે, દરવાજા ધડાકાભેર બંધ થાય છે અને લોકો પણ ધ્રુજવા લાગે છે. સૂરજ શાંતિથી બોલ્યો, તાકાત ફક્ત જોરમાં નથી હોતી. કેટલાક વખત નમ્રતા અને ધીરજ સૌથી મોટી શક્તિ બની જાય છે. પવનને આ સાંભળીને વધુ ગુસ્સો આવ્યો. એ બોલી, ચાલો તો આજે નક્કી કરી લઈએ. નીચે જોવો, એક માણસ જઈ રહ્યો છે, જાડું કોટ પહેરીને. બંનેએ નક્કી કર્યું, જે કોઈ એ માણસ પાસેથી કોટ ઉતારાવી લેશે એ જ સૌથી વધુ બળવાન ગણાશે. પવન પોતાની આખી તાકાત બતાવવા તૈયાર હતી. એણે ઊંડી શ્વાસ લીધી અને જોરદાર ફૂંક માર્યો. વૃક્ષો હલવા લાગ્યા, સૂકા પાન ઉડી ગયા, ધૂળ ચારે બાજુ ફેલાઈ ગઈ. માણસ થોડીવાર માટે ગભરાઈ ગયો, પણ પછી તેણે પોતાનું કોટ વધુ મજબૂતીથી પકડી લીધું. પવન વધુ જોરથી ફૂંકી. હવે તો આંધી આવી ગઈ, ભારે અવાજ અને તોફાન સાથે. પણ માણસે હાર સ્વીકારી નહીં. એણે પોતાનું માથું નીચે ઝુકાવ્યું અને કોટને પકડી રાખ્યું. પવન થાકી ગઈ, પણ માણસે તેનો કોટ ઉતાર્યો નહીં.
હવે સૂરજનો વારો હતો. એણે ધીમે ધીમે પોતાની ગરમ અને મીઠી કિરણો ફેલાવી. આકાશ સ્વચ્છ થઈ ગયું, પવન શાંત થઈ ગઈ અને ધીમે ધીમે વાતાવરણ બદલાયું. ચાલી ચાલીને માણસ થાકી ગયો હતો. હવે તેને તેનો કોટ ભારે અને ગરમ લાગવા લાગ્યો. તેણે પોતાનો પરસેવો લૂહવા માટે થોડીવાર થોભ્યો, પછી ધીમેથી પોતાનો કોટ ઉતાર્યો. સૂરજ હસ્યો. એણે એ કરી બતાવ્યું જે પવન આખી તાકાત લગાવીને પણ નહીં કરી શકી. આ વાર્તાથી આપણને શું શીખ મળે છે? સાચો બળવાન એ નથી કે જે ડરાવે, પણ એ છે જે ધીરજ, સમજદારી અને નમ્રતાથી લોકોના દિલ જીતી લે. ઘણીવાર ગુસ્સો, હઠ અને જબરદસ્તીથી વાત બગડી જાય છે, જ્યારે શાંતિ, પ્રેમ અને ધીરજથી કોઈ પણ મુશ્કેલી સરળ બની જાય છે.
જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, કમેન્ટમાં લખજો કે તમને સૌથી વધુ શું ગમ્યું અને આવી જ વધુ વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવજો, મળીએ બીજી કોઈ સુંદર વાર્તામાં. ત્યાં સુધી ધીરજ રાખો, હસતા રહો અને દિલથી સાંભળો. આભાર.